નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદના ઐતિહાસિક છાપ તળાવમાં સંખ્યાબંધ માછલીઓના મોતને પગલે કલેક્ટર દ્વારા છાપ તળાવની મુલાકાત લઈ તપાસના આદેશ અપાયા. દાહોદના ઐતિહાસિક છાપ તળાવમાં છેલ્લા 4 દિવસથી માછલીઓના મોતને પગલે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે અચાનક સંખ્યાબંધ માછલીઓના મોત અંગે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. કલેક્ટર, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓએ છાપ તળાવની મુલાકાત લઈ ફિશરીંગ અધિકારી અને ચીફ ઓફિસરને તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કરોડોના ખર્ચે છાપ તળાવની કાયાપલટ કરવામાં આવી છે, ત્યાર પછી પણ શહેરનું ગંદુ પાણી છાપ તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તળાવમાં રહેલી માછલીઓ ઉપર ભય રહેલો છે. હજારો માછલીઓના મોતથી કર્મચારીઓ દ્વારા બોટ મારફતે માછલીઓને બહાર કાઢવામાં આવી હતી. હાલ તો હજારો માછલીઓના મોતને પગલે દાહોદ શહેરમાં ખળભળાટ મચી ગયો છે.
સર, આજે છાપ તળાવમાં માછલીઓ મરવાનો સિલસિલો 3 દિવસથી ચાલી રહ્યો છે. તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં?
અત્યારે જો અમારી એજન્સી છે બીવીજી દ્વારા, એમાં જેટલી પણ માછલીઓ હતી એનામાંથી મોટા ભાગની માછલીઓ બહાર કાઢી લેવામાં આવેલી છે. એની સાથે સાથે જ એનું કારણ શું છે એ જાણવા માટે અમારા તરફથી પાણીનું સેમ્પલ પણ લેવામાં આવેલું છે, એ સુરત મોકલવામાં આવેલ છે, તો એનું તપાસ પણ ચાલુ છે. આજે નગરપાલિકા, અમારા રેવન્યુના તંત્ર, એની સાથે જ ફિશરીવાળા અધિકારીઓ પણ સાથે અહીંયા આવ્યા છે, તો એમના દ્વારા મતલબ એ ચકાસણી કરવામાં આવી છે. પ્રાઇમરી રીઝન શું છે એ આપણને જેવી રીતે સેમ્પલનો રિઝલ્ટ આવશે એના પછી આપણને ખબર પડશે.
સર, આગામી સમયમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર શું તૈયારી કરે?
એ જ આપણને જે પણ પહેલે પાણીનું સેમ્પલ આવશે અને એના ઉપરથી ખબર પડી જશે કે કઈ કારણથી થયું છે, તો એ કારણના નિવારણ કરવા માટે અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને અહીંયાની જો એજન્સી છે એમને પણ કહી દેવામાં આવેલ છે કે પ્રયત્નો સામેથી કરો આપ.
ઓકે, બોલો બેન.
તમે આજે છાપ તળાવમાં ફરવા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
ફરવા લાયક તો સારું છે, પણ ત્યાં બહુ બધી માછલીઓ મરી ગઈ છે, એટલે એટલી બધી ખરાબ દુર્ગંધ આવે છે કે ત્યાં આજે જઈ શકાય એવું જ નથી. અમે અડધે સુધી ગયા તો આમ અમને વોમિટ થઈ જાય એવું થઈ ગયું. અમને એવું થયું કે મારા ઘરે ગેસ્ટ આવ્યા હતા, ગેસ્ટને લઈને અમે આટલું સારી જગ્યાએ ફરવા લાયા, તો એવું થયું કે આ શું છે એમ, આ કદાચ સુધરી જવું જોઈએ એમ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે આ એકાદ બે દિવસમાં સારું થઈ જવું જોઈએ એમ, કારણ કે હમણાં વેકેશનનો ટાઈમ છે તો બધાને ફરવા જોઈએ, બધા બાળકો લઈને આવે છે તો બીજા લોકો જઈ ના શકે આવી રીતે આ જગ્યાએ.
આટલી મોટી સંખ્યામાં માછલીઓ મરી રહી છે, શું કહેશો?
હવે એનું તો કોઈ રીઝન અમને આઈડિયા નથી આવતો, પણ હવે આ સોલ્યુશન, હા, સોલ્યુશન લાવવું જોઈએ એમ.
શું નામ છે તમારું?
પ્રીતિ શુક્લા.
હા, હું ડૉક્ટર ઉમેશ શુક્લ. મારે ત્યાં હાલોલથી મહેમાન આવ્યા હતા, એટલે એ લોકોને આપણા ત્યાંનો સારો ગાર્ડન છે એ માટે બતાવવા લઈને આવ્યો હતો. અને એ લોકો ગાર્ડનમાં ફરતે જતા હતા, પણ રસ્તામાં એમને થોડા આગળ ગયા પછી માછલીઓની એટલી ગંધ આવી કે એમના ઉબકા આવ્યા અને એટલી બેચેની લાગવા માંડી. એ અડધા રાઉન્ડ પછી એ જઈ ના શક્યા, પણ તે છતાં બી આગળ વધતા એમને માછલાનો જે મરી ગયા એનો લીધે એટલી ગંધને એ આવતી, તો માંડ માંડ એમને રાઉન્ડ પૂરો કર્યો અને અહીં આવ્યા પછી એમને બહુ બેચેની આ લાગી. એટલે ખરેખર સત્તાધીશોએ ધ્યાન કરવું જોઈએ અને આ માછલીઓ કેમ મરી ગઈ, એનું શું મૃત્યુનું શું કારણ છે ને અનુરૂપ પગલાં લેવા જોઈએ. આ એક આપણા દાહોદનું સારામાં સારી જગ્યા છે જ્યાં આપણે લોકોને આનંદ થાય છે ફરવાથી, એટલે આના પર થોડું ધ્યાન કરવું જોઈએ તાત્કાલિક.
તમે આજે ક્યાંથી આવ્યા છો ને કેવું લાગી રહ્યું છે છાપ તળાવમાં આવ્યા?
અમે હાલોલથી આવ્યા છે, પણ અહીંયા ફરવા લાયક આ ગાર્ડન હતું તો અમને અમારા અંકલ અહીંયા ફરવા લાયા, પણ અમને બિલકુલ બહુ માછલી મરી ગઈ છે, એની દુર્ગંધ બહુ આવતી હતી. એના કારણે વોમિટ, રિસલની વોમિટ થાય એટલા ઉબકા આવ્યા અને વોમિટ અટકાવવી પડી અમને બેરે બેરે, એટલી બધી એ હતી.
આનું સોલ્યુશન થવું જોઈએ.
થવું 100% થવું જોઈએ.
આટલું સુંદર તળાવ બનાવ્યું છે,
આટલું સુંદર બનાવ્યું છે છતાંય આવી દુર્ગંધ આવે એ ના ચાલે ને. એટલે આ માછલીઓ મરી ગઈ છે એના માટે કંઈક સાફ સફાઈ કરાવવી જોઈએ.
માછલીઓ મરી રહી છે, શું કહેશો? શું નામ તમારું?
જીતિક્ષાબેન પટેલ.